hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણા માટે થોડા રાહતના સમાચાર આવ્યા છે, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાતનું હવામાન આગામી બે દિવસ માટે કેવું રહેવાનું છે, કેમ કે સિસ્ટમે થોડો મૂવમેન્ટ આપેલો છે, તો આપણે સૌપ્રથમ ત્યાં જ જોઈએ. તો તમે જોઈ શકો છો, આ તો જે સાયક્લોન છે બંગાળની ખાડીમાં તેનો તમને ઇમેજ બતાવું છું. તેની પણ મૂવમેન્ટ આપેલું છે, તે પણ ગુજરાત તરફ થોડું આવતું હતું, તેનાથી દૂર અત્યારે ગયું છે ગુજરાતથી. જોકે કદાચ આ સાઈડ આવત તો પણ ગુજરાતને એટલો ખતરો નહોતો અત્યારે હાલમાં. હવે આપણે જે સિસ્ટમ આપણી છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, આ સિસ્ટમ જે ગુજરાત તરફ કન્ટિન્યુ આવી રહી હતી તેની યુ ટર્ન લઈ અને ફરીથી અરબી સમુદ્રમાં દિશા તેની સિલેક્ટ કરી છે અને તે દિશા ઉપર તે આગળ ચાલે છે. એટલે કે ગુજરાતથી દૂર જવાના એક સંકેત ઉપર અત્યારે સિસ્ટમ ચાલી રહી છે. અને હવે યુ ટર્ન ન લગાડે અથવા હવે ગુજરાત તરફ ન આવે તો સારું, કેમ કે આપણે વરસાદની કોઈ પણ જરૂર અત્યારે છે નહીં અને સિસ્ટમે યુ ટર્ન લઈ લીધો છે એટલે એક રાહતના સમાચાર છે. અને જો આ યુ ટર્ન ઉપર જ ચાલશે સિસ્ટમ અને અરબી સમુદ્ર તરફ જ જશે તો હાલમાં એટલે કે આજ દિવસભરમાં પણ તમને એવો કોઈ ખાસ વરસાદ જોવા નહીં મળે. ફક્ત ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ આની આસપાસમાં તમને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બાકી જે આપણે બીજા જિલ્લાઓમાં રેડ એલર્ટ ટાઈપનું કહેતા હતા કે પોરબંદર, ગીર સોમનાથ, સોરી પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, ખંભાળિયા જે આ એરિયો છે તેમાં પણ આજે ખૂબ મોટો ખતરો હતો. પણ જો આ સિસ્ટમ યુ ટર્ન લઈ અને આમ જ આ જ દિશા ઉપર જશે તો ગીર સોમનાથથી લઈ અને પોરબંદર સુધીના દરિયાકાંઠામાં જે આપણે સોરી દ્વારકા સુધીના દરિયાકાંઠામાં જે હેવી રેનનું આપણે કહેલું હતું તેવો કોઈ ખાસ વરસાદ આજે નહીં પડે. એટલે રાહતના સમાચાર છે. જો યુ ટર્ન આમને આમ બરકરાર રાખે તોની વાત છે, આગળ આમ જ જાય તે પણ આપણે હમણાં જોઈએ આગળ શું પોઝિશન છે તે. જો તમે જોઈ શકો છો, આપણે જે થોડીવાર પહેલાં જોયું તે આપણું સેટેલાઇટ ઇમેજ અને આપણું ઓફિશિયલ હવામાન વિભાગે જે જાહેર કરેલું હતું તે હતું. અત્યારે હાલમાં સિસ્ટમ આ તરફ જઈ રહી છે, પાછી થોડી એવી મૂવમેન્ટ આ તરફ કરેલી છે સિસ્ટમે, જે તમે જોઈ પણ શકો છો. હજી પાછી અહીંથી કઈ સાઈડ મૂવમેન્ટ કરે તે જોવાનું છે, તે આગામી બે ત્રણ કલાકમાં ખબર પડશે. પણ અત્યારે આપણાથી દૂર જઈ રહી છે તેવો એક સંકેત આપણે મળેલો છે. જો મૂવમેન્ટ કંઈ ન કરે અને આ જ દિશા ઉપર વહી જાય તો ગુજરાતથી ઘણી દૂર વહી જશે, તો ગુજરાતને કોઈ પણ ખતરો નહીં રહે. હવે હું તમને વિન્ડી વેધર પણ બતાવી દઉં. આ તમે જોવો છો વિન્ડી વેધર છે અને ગુજરાતથી સિસ્ટમ દૂર ગઈ છે, એટલે ફક્ત જે તેના આઉટર ક્લાઉડના વાદળો છે તે પણ જે વરસાદવાળા વાદળો છે તે અરબી સમુદ્રમાં છે અત્યારે, તે પણ ગુજરાત ઉપર એવા કોઈ ખાસ છવાયેલા નથી. ફક્ત કોઈ જગ્યાએ એકલ દુકલ સેન્ટરમાં એક દોઢ ઇંચ વરસાદ થાય તેવા વાદળાઓ છવાયેલા છે, તે પણ ગતિથી અત્યારે આગળ વધી રહ્યા છે. એટલે ગુજરાતમાં હાલ આજે જો સિસ્ટમ આ મુવમેન્ટ ઉપર જશે તો કોઈ ખતરો નહીં રહે. જો સિસ્ટમ ફરીથી પાછી તેના ટ્રેક ઉપર આવી જશે તો ગુજરાત ઉપર જેમ આપણે કાલે વાત કરી હતી તેમ ખતરો ખૂબ સારો એવો રહેવાનો છે.
બાકી કોઈ ખાસ વરસાદ ગુજરાત ઉપર અત્યારે જો આ મુવમેન્ટ ઉપર જાય તો નહીં થાય. જે આપણે એટલું જ જોઈએ છે કે ગુજરાત ઉપર વરસાદ અત્યારે ન થાય, કેમ કે ખેડૂતને મોંઘા ભાવની માંડવીઓ અને મોંઘા ભાવનો મોલ પલળી ગયો છે, જે આપણે બધા લોકોને ખ્યાલ જ છે. હવે જોઈએ કે આપણી સરકાર શું આપણે મદદ કરે છે આપણા ખેડૂતને, તે જ આપણે જોવાનું છે. બાકી તો જે ભગવાન કરે તે સાચું, આપણાથી તેમાં કંઈ નથી થવાનું, જે બધા મિત્રોને ખ્યાલ જ છે. એટલે આપણે અત્યારે વરસાદ જોતો નથી જો વયો જાય તો, કેમ કે હજી ઘણા એવા ખેડૂત છે જે પચીસ ટકા નુકસાન જ થયું છે. જો હવે વરસાદ આવશે તો સો સો ટકા નુકસાનમાં પરિવર્તિત થઈ જશે અને તે આપણે નથી જોતું. એટલે આ આપણી આજની અપડેટ હતી કે અત્યારે સિસ્ટમે મૂવમેન્ટ કર્યો છે, તો મેં વિડીયો આનો એક બનાવી અને તમારી સામે સમક્ષ રજૂ કર્યો છે કે આપણા ખેડૂત ભાઈને એક નવી આશા મળે. જેટલાને નુકસાન થઈ છે તેની તો કોઈ સવાલ જ નથી, તેમાં તો આપણે ફક્ત દિલગીરી સિવાય કંઈ પણ નથી કરી શકવાના. નુકસાન થઈ ગયું છે એ તો થઈ ગયું જ છે, જે ઉપરવાળાના હાથમાં છે તે તો થવાનું જ હતું. હવે સરકાર શું કરવાની છે તે આપણે જોવાનું છે કે આપણો જે પાક વીમો છે, સોરી પાક વીમો તો નથી પણ આપણું પાક ધિરાણ છે તે માફ કરે છે કે પછી પ્રતિ હેક્ટર સહાય આપે છે, તે આપણે જોવાનું છે હવે શું કરે છે એ અને કેટલા એરિયામાં આપે છે. કેમ કે નુકસાની તો સમગ્ર ગુજરાતમાં અત્યારે થયેલી છે, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં બધે નુકસાની થયેલી છે. પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા તેમાં પણ નુકસાની થયેલી જ છે. ફક્ત ગીર સોમનાથમાં છે એવું નથી. ગીર સોમનાથ, ભાવનગર, તળાજા, આસપાસ સૌરાષ્ટ્રનો સંપૂર્ણ જે દરિયાકાંઠો છે તેમાં બધામાં નુકસાની થયેલી છે. ફરક એટલો છે, સોમનાથમાં વધુ થઈ છે અને પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકામાં થોડી ઓછી થઈ છે. બાકી નુકસાની તો બધે થઈ જ છે. તો હવે જોઈએ છે કે ક્યાં કેટલું વળતર મળે છે અને શું મળે છે. બાકી જે ગીર સોમનાથમાં ને ભયંકર નુકસાની થઈ છે તેમાં તો કદાચ પાક ધિરાણ માફ કરી દે ને ત્યારે તે ખેડૂતનું બધું સરભર થાય તેવી કન્ડિશન અત્યારે આપણે દેખાઈ રહી છે. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. તે પહેલાં હું તમને એક સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં. જોઈ લ્યો, આ સેટેલાઇટનો ફોટો છે. જેમ હમણાં મેં તમને વાત કરી કે વાદળાઓ જે વરસવાના વાદળાઓ છે વરસાદવાળા તે અત્યારે અરબી સમુદ્રમાં અંદર છે. ગુજરાત ઉપર આઉટર ક્લાઉડ જે અત્યારે વાદળાઓ તમને દેખાઈ રહ્યા છે તે ફક્ત વાદળના ઘેરા જ છે, તેમાં કોઈ ખાસ એવો વરસાદ નહીં પડે, ફક્ત હળવા ફૂળવા ઝાપટાઓ જ પડશે. અને આ સિસ્ટમ જો આગળ વહી જશે, આ જ ટ્રેક ઉપર અરબી સમુદ્રમાં વહી જશે તો ગુજરાતને હવે એટલો કોઈ ખાસ ભયંકર ડરવાની જરૂર નથી. ફક્ત હળવા ફૂળવા ઝાપટાઓ થઈ અને વરસાદ નીકળી જશે અને આગામી એકાદ દિવસમાં તમને વાતાવરણ ખુલ્લું જોવા મળશે. પણ જો ફરીથી પોતાનો ટ્રેક પકડશે તો ગુજરાત ઉપર જેમ આપણે આગળ વાત કરી હતી તે જ પોઝિશનથી વરસાદ આવવાનો છે. તે આપણે જો ટ્રેક બદલાવશે તો જરૂરથી તમારી માટે વિડીયો બનાવશું. તો ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.